હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ એએમસી સહાયક જુનિયર ક્લાર્ક અંતર્ગત જે 10 માર્કનું બેઝિક એકાઉન્ટ અને ઓડિટિંગ આવવાનું છે એના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, 2 દિવસમાં છે, આપણે 2 દિવસમાં હું 400થી 500 પ્રશ્ન કાઢવાનો છું એકાઉન્ટ અને ઓડિટિંગના, જે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી નીવડશે, બરોબર છે. એનો આ ડેમો લેક્ચર છે, બરોબર છે. કેવા પ્રશ્નો હું કાઢીશ, બરોબર છે. એટલે આજે જ તમે જો બધા જ પ્રશ્નો જોવા માગતા હોય, ટેસ્ટ આપવા માગતા હોય તો આજે જ આપણી ચેનલ સાથે જોડાઈ જજો, બરોબર છે. આવતીકાલ સુધીમાં એ બધા પ્રશ્નો બની જશે. તમે આપણી ચેનલ પર જોડાણા અને નવા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ લિંક, ગ્રુપની લિંક છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. અને બીજો એક આપણે એક લેક્ચર લીધેલો છે અગાઉનો, બરોબર છે, એએમસી સહાયક જુનિયર ક્લાર્કનો છેલ્લે જોવાના તણખાઓ, એ પણ જેણે ના જોયે તે જોઈ લેજો. પ્રશ્ન નંબર 1, જો આવું તમને બેઝિક એકાઉન્ટ અને ઓડિટિંગમાં પૂછી શકે. 10 પ્રશ્ન લીધા છે મેં, 10 માર્ક રોકડા. આવા તમને 400 પ્લસ પ્રશ્નો આપવાના છે, તો આજે જ જોડાઈ જજો, બરોબર, દેર નહીં કરતા. હવે એએમસી સહાયક જુનિયર ક્લાર્ક બેઝિક એકાઉન્ટ અને ઓડિટિંગમાં જે હિસાબી પદ્ધતિના લક્ષણો છે, છેલ્લે છેલ્લે બધા નજર ફેરવી નાખવાની, બરોબર છે. એમાંથી બેઠા બેઠા પ્રશ્નો આવશે એ હું તમને ગેરંટી મારું છું, બરોબર છે. તમારા 10માંથી 10 માર્ક આવે એવા પ્રશ્નો તમને આપવાના છે. તો આમાં તમારા જો તમને પરીક્ષામાં એમ પૂછે કે નીચેનામાંથી કયું હિસાબી પદ્ધતિનું લક્ષણ નથી, એટલા માટે તમારે બધા યાદ રાખવાના છે. આ બધા લક્ષણો છે. એક નાણાકીય લક્ષણ એ હિસાબી પદ્ધતિનું લક્ષણ છે, પછી નાણું ફેરબદલીના માધ્યમ તરીકે, વ્યવહારોનું વર્ગીકરણ અને વિશ્લેષણ, વ્યવહારોનું અર્થઘટન, જથ્થાત્મક માહિતી, આર્થિક નિર્ણયો અને ઐતિહાસિક માહિતી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. એટલે કે ટોટલ જોવા જઈએ તો કેટલા લક્ષણ થયા? ટોટલ 7 લક્ષણ થયા. હિસાબી પદ્ધતિના મુખ્યત્વે 7 લક્ષણો છે. નાણાકીય લક્ષણ, નાણું ફેરબદલીના માધ્યમ તરીકે, વ્યવહારોનું વર્ગીકરણ અને વિશ્લેષણ, વ્યવહારોનું અર્થઘટન, જથ્થાત્મક માહિતી, આર્થિક નિર્ણયો અને ઐતિહાસિક માહિતી. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન જોવા જઈએ તો હિસાબ પદ્ધતિમાં શું કરવામાં આવે છે? જે હિસાબ પદ્ધતિ છે એમાં હિસાબ પદ્ધતિમાં વ્યવહારો અને બનાવોની નોંધણી, વર્ગીકરણ અને વિશ્લેષણ કરીને તારણો કાઢવામાં આવે છે. હિસાબી પદ્ધતિમાં વ્યવહારો, બનાવોની નોંધણી, વર્ગીકરણ અને વિશ્લેષણ કરીને તેના તારણો કાઢવામાં આવે છે.
હિસાબી પદ્ધતિના હેતુઓ ક્યાં ક્યાં છે? પરીક્ષામાં તમને છે ને આવી રીતે પૂછાય કે નીચેનામાંથી કયું હિસાબી પદ્ધતિનો હેતુ નથી? જો આવો પ્રશ્ન તમને પૂછી શકે, બરોબર છે. આ તો માત્ર ડેમો છે, તમારી સમક્ષ બધા હેતુઓ આપેલા છે, બધા તમારે ગોખી નાખવાના છે, મગજમાં યાદ બેસાડી દેવાના છે, બરોબર છે. એકાઉન્ટિંગ અંતર્ગત જોવા જઈએ તો કાયમી નોંધ આવે છે, ત્યારબાદ એનો હેતુ હોય છે કાયમી નોંધ કરવાનો, દરેક વ્યવહારની હિસાબી અસર જાણવા, જેટલા પણ વ્યવહારો થાય છે એના હિસાબ બરોબર છે કે નહીં એની અસર જાણવી જોઈએ, અસર કરતા પરિબળોની જાણકારી હોવી જોઈએ, કરવેરાના જવાબદારની નક્કી કરવી જોઈએ, કરવેરાની જવાબદારી, દેવાનું પ્રમાણ જાણવું જોઈએ અને લેણાનું પ્રમાણ પણ જાણવું જોઈએ, ધંધાની નફાકારકતા પણ માપવી જોઈએ, ધંધાની આર્થિક સ્થિતિ પણ જાણવી જોઈએ અને ભૂલો અને છેતરપિંડીની શોધવા જોઈએ અને તેના રોકવા જોઈએ, બરોબર છે. તો આ હતા વિદ્યાર્થી મિત્રો હિસાબી પદ્ધતિના હેતુઓ, બરોબર છે. ટોટલ જોવા જઈએ તો એના 9 હેતુઓ થયા. કેટલા? 9. આ નવે નવ હેતુઓમાં છે તમને પરીક્ષામાં આવી રીતે પૂછે છે કે નીચેનામાંથી કયું હિસાબી પદ્ધતિનો હેતુ નથી, બરોબર છે. જો તમને નવે નવ હેતુ મોઢે હોય તો ખ્યાલ હોય કે આ 3 આવે, આ ન આવે, બરોબર. જલ્દીથી ફાઇન્ડ તમે કરી શકો, ખોટો ઓપ્શન ગોતી શકો, એ બી સી કે ડી છે એમ, બરોબર. નકર જો તમને આ બધા ના ખબર હોય તો તમારે છેલ્લે ક્યાં જવું પડે? ઈ ઉપર જવું પડે, એટલા માટે, બરોબર. હવે હિસાબી પદ્ધતિના ફાયદાઓ જણાવો. નીચેનામાંથી તમને એવી રીતે પૂછી શકે છે નીચેનામાંથી કયો હિસાબી પદ્ધતિનો ફાયદો નથી, તો તમને ખ્યાલ હોવો જોઈએ. હિસાબી માહિતીની ઉપલબ્ધતા થાય છે, નકારાત્મકતા જાણી શકાય છે, આર્થિક સ્થિતિ જાણી શકાય છે, કરવેરાનું આયોજન થઈ શકે છે, ધંધાનું મૂલ્યાંકન થઈ શકે છે, નિર્ણયનું ઘડતર થઈ શકે છે, પુરાવા તરીકે ઉપયોગ કરી શકાય છે, ભૂતકાળની કામગીરી સાથે તુલના કરી શકાય છે, નૈતિક અંકુશ મેળવી શકાય છે અને સુધારાત્મક પગલાં લઈ શકાય છે. આ તમામ એટલે તમામ છે એ હિસાબી પદ્ધતિના ફાયદાઓ છે. ત્યારબાદ જોવા જઈએ તો હિસાબી માહિતીના ગુણાત્મક લક્ષણો જણાવો, બરોબર છે. મુખ્યત્વે વિદ્યાર્થી મિત્રો હિસાબી માહિતીના 4 ગુણાત્મક લક્ષણો છે. કેટલા છે? 4. વિશ્વાસપાત્રતા, સુસંગતતાપણું, સમજ ક્ષમતા અને તુલનાત્મકતા. તમને પરીક્ષામાં પૂછે કે નીચેનામાંથી કયું હિસાબી માહિતીનું ગુણાત્મક લક્ષણ નથી, તો આ ચારે ચાર ખબર હોય તો ખબર હોવી જોઈએ. વિશ્વાસપાત્રતા, સુસંગતતાપણું, સમજ ક્ષમતા અને તુલનાત્મકતા છે હિસાબી પદ્ધતિના ગુણાત્મક લક્ષણો છે. નીચેનામાંથી કઈ હિસાબી પદ્ધતિની મર્યાદા છે? એવી રીતે પૂછી શકે તો આ બધી મર્યાદા તમારે યાદ રાખવાની છે. બિન નાણાકીય વ્યવહારો આવશે, નાણાંનું સ્થિર મૂલ્ય આવશે, ઐતિહાસિક વ્યવહારો અને બનાવો આવશે, બજાર કિંમતની અવગણના આવશે, અંદાજોનો ઉપયોગ આવશે અને બેવડા ધોરણો આવશે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે.
આ ટોટલ છે એ હિસાબી પદ્ધતિની મર્યાદાઓ છે. જો બિન નાણાકીય વ્યવહારો છે એટલે એમાં જો કોઈ નાણાકીય વગરના વ્યવહારો કહેવાય. નાણાંનું જો સ્થિર મૂલ્ય હોય તો હિસાબી પદ્ધતિની એક ખામી કહેવાય, બરોબર છે. બજાર કિંમતની જો અવગણના કરવામાં આવે તો એ હિસાબી પદ્ધતિની મર્યાદા કહેવાય. અંદાજોનો ઉપયોગ કરવામાં આવે તો હિસાબી પદ્ધતિની મર્યાદા કહેવાય, બરોબર છે. સામાન્ય અનામત કયા હેતુથી ઊભું કરાય? વિદ્યાર્થી મિત્રો, સામાન્ય જે અનામત આવે તે આર્થિક સદ્ધરતા વધારવા છે, એ સામાન્ય અનામત છે એ ઊભું કરાય છે. ડન છે. આઠમો પ્રશ્ન, મૂડી પર વ્યાજ અને મૂડીની બાકી, મૂડી પર વ્યાજ એ મૂડીની ખાલી જગ્યા બાકી પર ગણાય. વિદ્યાર્થી મિત્રો, મૂડી પર વ્યાજ એ મૂડીની શરૂની બાકી ગણાય, આખીરની બાકી ગણાય, બંને ગણાય કે એક પણ નહીં? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર આવશે બંને. મૂડી પર વ્યાજ એ મૂડીની શરૂની અને આખીરની બાકી ગણાય છે. નવમો પ્રશ્ન, આખર સ્ટોક ખાતું બંધ કરી કયા ખાતે લઈ જવાય છે? ખરીદ વકરા, ઉપલક, ભંડોળ કે એક પણ નહીં? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ખરીદ વકરા. આખર સ્ટોક ખાતું બંધ કરી ખરીદ વકરા પર લઈ જવાય છે, બરોબર છે. લાસ્ટ અને છેલ્લો પ્રશ્ન, ટોટલ 10 પ્રશ્ન આપણે ડેમો પ્રશ્ન તરીકે લીધા છે, બરોબર છે. હું તમને આવતીકાલ સાંજ સુધીમાં છે એ મોસ્ટ ઓફલી પ્રશ્નોની પીડીએફ છે એ પ્રોવાઈડ કરી દઈશ, બરોબર છે. જે કે પણ અપડેટ હશે ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશ, એટલે ત્યાં જોડાઈ જજો, બરોબર છે. આપણે 24 તારીખે બધાને પરીક્ષા છે, ખ્યાલ જ છે, બરોબર છે. કોઈ એક ખાતામાં ખતવણી કરવાની રહી જાય તો તે કયા પ્રકારની ભૂલ કહેવાય? કોઈ એક ખાતામાં ખતવણી કરવાની રહી જાય તો કયા પ્રકારની ભૂલ કહેવાય? જો કોઈ એક ખાતામાં ખતવણી કરવાની રહી જાય, બરોબર છે, તો એ ખતવણીની છે એ ભૂલ કહેવાય, બરોબર છે. આ નહીં આવે, આ નહીં આવે, આ નહીં આવે, બરોબર છે. ખતવણીની ભૂલ છે, કોઈ એક ખાતામાં ખતવણી કરવાની રહી જાય તો એ ખતવણીની ભૂલ કહેવાય છે. તમે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ પરિવાર સાથે ના જોડાયો તો આજે જ જોડાઈ જજો, બરોબર છે. આ મિત્રો હતા 10 માર્ક રોકડા એકાઉન્ટ અને ઓડિટિંગના પ્રશ્નો. કેવા લાગ્યા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરજો. સારા લાગ્યા તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર લિંક શેર કરી દેજો, તેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. આ વિદ્યાર્થી મિત્રો ડેમો પ્રશ્નો હતા. આવતીકાલે હું એકાઉન્ટિંગના છે એ મેં ધાર્યા છે 400 પ્રશ્નો, બરોબર છે. જો તમને ટાઈમ મળે તો વિધિન તમને 10 માર્કમાંથી 150થી 250 પ્રશ્નો તો આપીશ, બરોબર છે, પીડીએફ સ્વરૂપે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે.